નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. Ahmedabadના jivraj park ચાર રસ્તા પાસે આવેલી જ્ઞાનદા સોસાયટીમાં 24 નંબરના વનસ્થલી નામના બંગલામાં 6 એપ્રિલના રોજ સાંજના સમયે આગ લાગવાની ઘટના બની હતી. આ આગ એટલી ભયંકર હતી કે એસીના નાના બાટલા ફૂટીને દૂર દૂર સુધી ફેંકાઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઘટનામાં એક સગર્ભા અને તેના 2 વર્ષના પુત્રનું દુઃખદ મોત થયું છે. Divisional fire chief officer Pankaj Raval ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે ઘરમાં ઉપરના માળે બાળક અને તેની સગર્ભા માતા છે, જેથી પંકજ રાવલ તરત જ ઉપર દોડી ગયા હતા. જીવના જોખમે તેઓ ઘરમાં ગયા અને તુરંત જ એક બાળકનો જીવ બચાવવા માટે તેને તેડી નીચે લાવી હોસ્પિટલ પહોંચાડવા માટે રોડ પર દોડ્યા હતા. જોકે બાળકનો જીવ બચાવી શક્યો ન હતો. ડિવિઝનલ ફાયર ઓફિસર પંકજ રાવલે જણાવ્યું હતું કે jivraj park વિસ્તારમાં સોસાયટીમાં આગ લાગવાની ઘટનાનો મેસેજ મળતાની સાથે જ ફાયર સ્ટેશનથી ગાડીઓ રવાના થઈ અને ફાયર કર્મીઓ ઘટના સ્થળે પહોંચ્યા. એસી રિપેરિંગ માટે જે નાના ગેસના બાટલા રાખવામાં આવ્યા હતા તે ફૂટી રહ્યા હતા. આગને બુઝાવવાની શરૂઆત કરવામાં આવી હતી. પાણીનો મારો ચલાવી અને આગળના ભાગે તરત જ આગની જ્વાળાઓ બુઝાવી દેવામાં આવી હતી અને આ દરમિયાન ત્યાં હાજર લોકોએ કહ્યું હતું કે ઉપરના માળે પરિવારના સભ્યોમાં એક નાનું બાળક અને તેની માતા હાજર છે, જેથી તરત જ તેઓ પોતાના સ્ટાફ સાથે આગ ચાલુ છતાં પણ ઉપરના માળે દોડી ગયા હતા અને જ્યારે જોયું ત્યારે એક બાળક બેડરૂમમાં હતું, જેથી તેઓ તરત જ બાળકને પોતાના હાથમાં ઉપાડી લીધું હતું. તેનો જીવ બચાવવા માટે તરત જ તેને તેડીને નીચે લઈ આવ્યા હતા. 108 એમ્બ્યુલન્સમાં તેને લઈ જવાનું હતું, પરંતુ રોડ ઉપર લોકોને ભીડ અને ટ્રાફિક થયો અને આ જ કારણે 108 એમ્બ્યુલન્સ અંદર આવી શકી ન હતી, જેના કારણે પંકજ રાવલ દોડીને 108 એમ્બ્યુલન્સ સુધી બાળકને લઈ ગયા હતા અને સૌ પ્રથમ તેનો જીવ બચે તેના માટેના પ્રયત્ન કર્યા હતા અને તેને હોસ્પિટલ રવાના કર્યો હતો. જે ઘર આખું આગની ઝપેટમાં આવી ગયું હતું તેમાં જીવના જોખમે ફાયર બ્રિગેડના કર્મચારીઓએ ઉપરના માળે પહોંચી જ્યારે સર્ચ ચાલુ કર્યું ત્યારે પહેલા બેડરૂમમાં તો કંઈ જ ના દેખાયું, પરંતુ બાજુના રૂમમાં માતા અને બાળક પડ્યા હતા. આ રૂમમાં તરત જ બાળકને લઈને પંકજ રાવલ દોડી ગયા હતા અને ફાયર બ્રિગેડના અન્ય સ્ટાફ દ્વારા નીચેથી એક ચાદર મંગાવી હતી. તેનાથી તેઓએ નીચે ઉતારીને ફાયર બ્રિગેડની ગાડીમાં જ તાત્કાલિક હોસ્પિટલ રવાના કર્યા હતા. જોકે આગની ગંભીર ઘટનામાં બંનેના મૃત્યુ થઈ ગયા હતા. ફાયર બ્રિગેડના સ્ટાફે આગ વચ્ચે બંનેના જીવને બચાવવા અથાગ પ્રયાસ કર્યો, પણ તેઓના જીવ બચાવી ન શકાયા. jivraj park ખાતે આગની ઘટનામાં ફાયર બ્રિગેડના જવાનોને કેટલીક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આગ લાગવાની ઘટનામાં મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા સોસાયટીની બહાર ભેગા થઈ ગયા હતા. ફાયર બ્રિગેડના વાહનો ત્યાં પહોંચી ગયા હતા. લોકોની ભીડ હોવાના કારણે કામગીરીમાં કેટલીક અડચણો આવી હતી. લોકો ત્યાં ઊભા રહી અને મોબાઈલમાં વિડીયો બનાવતા હતા. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ પોલીસ આવા ભેગા થયેલા લોકોને ત્યાંથી દૂર કરી શકી ન હતી.
જે રોડ રસ્તા પહેલાથી બંધ કરવાની જરૂરિયાત હતી તે રોડ રસ્તા પર અવરજવર બંધ કરી શક્યા ન હતા. લોકો ત્યાં વાહનો બહાર પાર્ક કરી અને ટ્રાફિક થાય તે રીતે રોડ ઉપર ઊભા રહી ગયા હતા. આવી અનેક વખત ઘટનાઓ બનતી હોય ત્યારે લોકો ટોળા વળી અને ત્યાં પહોંચી જતા હોય છે, ત્યારે તેને પોલીસ દ્વારા દૂર કરવામાં આ વખતે ઢીલાશ બતાવવામાં આવી છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.